તો હાય બચ્ચો, કેમ છો? તો આ જુઓ કિશુના બધા જ રમકડા. તો તેની અંદર બાઇક, જેસીબી, નાની કાર, મોટી કાર, બોલ, નાનું લેપટોપ, દ્રાક્ષ, લાઇટની બત્તી, માસ્ક, હેલિકોપ્ટર, માછલી, બાઇક, બંદૂક, નાના બોલ્સ. તો આ બધા રમકડા કિશુના છે. તો બધા કલર મિક્સ છે આમાં. આમાં yellow colour, blue colour, green colour છે. તો આપણે બધા છૂટા પાડીશું કલર. એક કલર બધા એક બાજુ મૂકીશું. પહેલાં આપણે ગ્રીન કલરની ગાડી લઈ લઈશું. તો ગ્રીન કલર એક બાજુ મૂકી દીધી. ત્યારબાદ આપણે યલો કલર, ઓરેન્જ કલરની કાર લઈશું. ઓરેન્જ કલરની કાર આપણે સૌપ્રથમ પહેલાં ગ્રીન કલરની કાર લીધી ને, તો ગ્રીન કલરના રમકડા ગ્રીન કલરની કારની જોડે મૂકી દઈએ. ઓકે, તો પહેલાં ગ્રીન કલરની બંદૂક લઈશું આપણે. આ બંદૂકથી આપણે ફુગ્ગા ફોલાવીએ છીએ ને, એ રહી બંદૂક છે આ રહી. તો એ બંદૂક મૂકી દઈશું આપણે. ત્યારબાદ આપણે ગ્રીન કલરનો નાનો બોલ લઈશું, જે બંદૂકનો જ છે. આ બંદૂક નહીં, બીજી બંદૂકનો છે આ. ત્યારબાદ લેપટોપ કિશુનો, જેમાં એબીસીડી બોલાય છે. હવે ગ્રીન કલરનું શું બાકી રહ્યું છે? ગ્રીન કલરનો બોલ, મોટો બોલ છે આ. ત્યારબાદ ગ્રીન કલરની ટ્રેન છે. આ ડાર્ક કલરનો ગ્રીન છે, પણ ગ્રીન છે એટલે ચાલશે. જે એને પુશ કરીએ ને આ બટન, તો મસ્તીની રીતે ચાલે છે, પણ આ કાર્પેટની ઉપર ચાલતી નહીં લાગતી. તો મને લાગે છે હવે ગ્રીન કલરના બધા જ રમકડા આવી ગયા છે. તો આપણે હવે બીજો કલર ચૂઝ કરીશું. તો હવે આપણે કયો કલર લઈશું? ઓરેન્જ કલરની કાર લીધી હતી, તો ઓરેન્જ કલર લઈ લઈએ પહેલાં. તો પહેલાં જેસીબી, આને જેસીબી કહેવાય, મને તો ખબર નહીં, પણ જેસીબી જ કહેવાતું હશે. ત્યારબાદ ઓરેન્જ કલરની માછલી, આય હાય, પાણીમાં તરે છે, જુઓ. ત્યારબાદ સિસોટી. હમ ત્યારબાદ આ ઓરેન્જ કલરનો આ જેસીબી છે, ટ્રેક્ટર જેસીબી. હવે ઓરેન્જ કલરનું કોઈ બાકી રહી જાય છે ટોય? ના, નથી રહી જઈ, નથી. હવે હવે આપણે યલો કલર લઈશું. તો પહેલાં યલો કલરનું નિંજા બાઇક છે કિશુનું આર્યું, તો આપણે મૂકી દઈશું.
ત્યારબાદ ball છે યલો કલરનો. ત્યારબાદ યલો કલરની ટોર્ચ. ત્યારબાદ બીજો યલો કલરનો ball. ત્યારબાદ યલો કલરની નાની કાર. ત્યારબાદ યલો કલરનું હેલિકોપ્ટર, હેલિકોપ્ટર, હેલિકોપ્ટર. હવે યલો કલર, યલો કલરના સ્મોલ બક, બતક. તો I think બધું યલો કલરનું બધા જ ટોય આવી ગયા છે. તો હવે આપણે કયો કલર લઈશું? Red colour. તો પહેલાં સૌપ્રથમ રેડ કલરનું માસ્ક લઈ લઈએ, એક બાજુ મૂકી દઈએ. ત્યારબાદ રેડ કલરની બંદૂક. ત્યારબાદ આપણે શું લઈશું હવે? લોલીપોપની ડબ્બી. આની અંદર લોલીપોપ કીચું ખાય છે, રેડ કલર. પછી રેડ કલરની મોન્સ્ટર કાર, જેનું રેડ કલરનું ઉપરનું તૂટી ગયું છે. ત્યારબાદ રેડ કલર હવે પતી ગયા છે ટોય રેડ કલરના. હવે બ્લુ કલર જ રહ્યો છે, બ્લુ અને પર્પલ. તો પહેલાં આપણે બ્લુ લઈ લઈએ. બ્લુ કલરની એક પોલીસની કાર લઈ લઈએ. ત્યારબાદ ફરીથી લોલીપોપની ડબ્બી બ્લુ કલરની. પછી બ્લુ કલરની ફેવરેટ કાર, જે કિશુનું બ્લુ કલર ફેવરેટ છે, આ લઈ કાર. ત્યારબાદ બ્લુ કલરનો ball, બ્લુ કલરનું આ કયું યમહાનું બાઇક છે, કિશુનું યમહાનું બાઇક બ્લુ કલરનું. તો હવે બ્લુ કલરના ટોય પતી ગયા. ઓહો, એક કાર બાકી છે બ્લુ કલરની રિમોટવાળી. તો આ છે રિમોટવાળી કાર કિશુની બ્લુ કલરની. હવે બ્લુ કલર પતી ગયા છે. હવે પર્પલ કાર અને પર્પલ કાર, બીજી પર્પલ કલરની દ્રાક્ષ, બસ બે જ છે. અને હવે લાસ્ટમાં વ્હાઈટ કલરની કાર નાની અને આ પર્પલ કલરનો ભમરડો. તો બચ્ચો, મારો વીડિયો ગમ્યો હોય અને કિશુના રમકડા તમને ગમ્યા હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો. પ્લીઝ પ્લીઝ લાઇક કરજો.
તમે જોઈ શકો છો, બધા જ કલરના રમકડા આપણે સરખી રીતે જે કલર જેની જોડે છે એ એ જ રીતે મૂકી દીધો છે. બધા કલરના જુદા જુદા છૂટા પાડી લીધેલા છે રમકડા આપણે. Blue colour, red colour, yellow colour, green colour, purple, white and orange. Thank.